દેવતાઓને જુદા જુદા પ્રકારનો પ્રસાદ ચડાવવામાં આવતો હોય છે. ભગવાનને ચડાવેલો પ્રસાદ ભક્તો ભક્તિભાવથી આરોગતા હોય છે, પરંતુ ડીસાના ગેળા ગામના હનુમાનજી પ્રત્યે ભક્તોની આસ્થા અને માન્યતા કંઈક જુદી છે. અહીં આખું નાળિયેર હનુમાનજીને ચડાવવાની માન્યતા છે અને હનુમાનજીને ચડાવેલું નાળિયેર વધેરાતું નથી કે ખાઈ શકાતું નથી, જેના કારણે અહીં વર્ષોથી ચડાવેલા નાળિયેરનો ડુંગર બની ગયો છે. આ પ્રથા પાછળ માન્યતા એવી છે કે મુનિ બાપજી નામના સંતને ગેડા હનુમાનજીના નાળિયેર ખાવાથી શારીરિક તકલીફ થઈ હતી, ત્યારથી અહીં ચડેલા શ્રીફળને કોઈ ખાતું નથી.
અમે ઢોરો સાતરા હતા, અમારે આહોદરમાં જોડમાં ગામ છે, અહીંયા બહુ સંત મહાત્મા હરદેવરી બાપરી હતા, એમને નાળે વધેર્યા હતા અને અમે પણ ટોપરા ખાધેલા, પણ પોતાનો પણ વખો પાડ્યો હતો. ત્યાંની વાત ના, એમનો નાળેને કોઈ અડીતો નથી, કોઈ વધેરતું જ નથી. બાપરીની બહુ મહાત્મા દેવાને એમનો વખો પાડ્યો હતો, બહુ તાવ લાવ્યો હતો, બહુ પટકો કર્યો, બહુ હેરાન કર્યા. પછી કીધું કે જા આજ દીકરીને તારે ઢગલો કરે પણ કોઈ નહીં અડે. એટલે એનો આત્માનો આ પડ્યા છે એમનો નાળે બધા શરીફળના.
અહીંના વડીલોનું કહેવું છે કે વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે અને બે વાર તો પૂરમાં અહીંના નાળિયેર તણાઈ ગયા હતા. જો કે ફરી પાછું આ મંદિરમાં નાળિયેરનો ખંગ ખડકાઈ ગયો છે. આ મંદિરની બીજી ચમત્કારિક બાબત એ છે કે ભક્તોએ ચડાવેલા નાળિયેર બગડતા નથી.
ઢગલા પાછળની એક શ્રદ્ધા રહેલી છે કે આટલા શ્રીફળ, આટલો વરસાદ પડે, આટલા વર્ષોથી છે, પણ કોઈ શ્રીફળ બગડ્યું નથી એમ, અને અહીંથી કોઈ લઈ જતું નથી.
ગેડા હનુમાનજી પર ભક્તોની અપાર શ્રદ્ધા છે. અહીં દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવે છે. દર્શન માટે આવતા ભક્તો દાદાને નાળિયેર ચડાવતા જાય છે. દિવસે દિવસે ભક્તોની શ્રદ્ધા વધતી જાય છે ને સાથે ચમત્કારિક હનુમાનજીનું મહાત્મ્ય પણ વધતું જાય છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, Palanpur.